17/4/2024 બુધવારના રોજ રામનવમી આવી રહી છે. સમગ્ર દેશ રામમય બની રહ્યું છે, તેવામાં શ્રી રામ જન્મોત્સવ સમિતિ anand દ્વારા રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તેવામાં શ્રી રામ જન્મોત્સવ સમિતિના પ્રમુખ જિગ્નેશભાઈ આપણી સાથે જોડાયા છે. તો જિગ્નેશભાઈ, આ આયોજન વિશે જણાવશો?
જી તન્વી, સર્વપ્રથમ સર્વે સનાતની બંધુઓને મારા જય શ્રી રામ. શ્રી રામ જન્મોત્સવ સમિતિ anand દ્વારા 2017થી anand નગરમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન થાય છે. તેમ આ વર્ષે જ્યારે આઠમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છે ત્યારે anandમાં આ ભવ્ય શોભાયાત્રા થવાની છે, જેમાં સંતો મહંતો પણ ઉપસ્થિત રહેવાના છે, એમના આશીર્વાદ મળવાના છે અને anandના અને ભારતના પ્રતિષ્ઠિત નાગરિકો એમને પણ આમંત્રિત કર્યા છે. અને anandની ખૂબ મોટી સંખ્યામાં હિન્દુ જનસંખ્યા જે છે એ આ કાર્યક્રમમાં જોડાવાની છે અને આ કાર્યક્રમને ભવ્ય બનાવવાની છે. તો આ ભવ્ય શોભાયાત્રામાં anand અને આસપાસના દરેક જિલ્લાઓમાં જે હિન્દુ બંધુઓ છે એમને પણ હું આમંત્રિત કરું છું. આ કાર્યક્રમને, આ શોભાયાત્રાને આપ જોડાઈ અને ભવ્ય બનાવશો. જય શ્રી રામ.